ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદાના બે હજાર ચોવીસના વાયદા બધા જ ખૂબ સારી રીતે વધીને બંધ થયા હતા. ગઈકાલનો આપણે ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ત્રણ પોઈન્ટ જીરો છના વધારા સાથે એંસી પોઈન્ટ જીરો છની આસપાસ બંધ થયો હતો. જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પણ બે પોઈન્ટ છપ્પન જેટલો વધીને એંસી પોઈન્ટ જીરો છની આસપાસ બંધ થયો હતો. ઓક્ટોબર બે હજાર ચોવીસનો વાયદો પણ બે પોઈન્ટ ઓગણત્રીસ જેટલો વધીને ઇઠ્ઠોતેર પોઈન્ટ ચોરાણુંની આસપાસ બંધ થયો હતો અને ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પણ એક પોઈન્ટ પંચાણું જેટલો વધીને સત્યોતેર પોઈન્ટ સિત્તેરની આસપાસ બંધ થયો હતો. તમે ખુદ ખેડૂત મિત્રો અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે બે હજાર ચોવીસના ન્યૂયોર્ક કોટન વાયદાના ચારે ચાર વાયદામાં ખૂબ સારી એવી રિકવરી ગઈકાલે જોવા મળી હતી. આવી જ રિકવરી આવનારા સમયમાં પણ ન્યૂયોર્ક કોટન વાયદામાં જોરદાર આગળ વધે તો કપાસના ભાવમાં થોડો ઘણો ઉછાળો આવે તો આપણા જે ખેડૂત મિત્રોએ કપાસ અત્યાર સુધી ધીરજ રાખીને સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રોની ગઈકાલે કોમેન્ટ હતી કે ચૌદસો પચાસથી પંદરસોની આસપાસ અમારા વિસ્તારમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવો છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. આજની તારીખે ખેડૂત મિત્રો તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.